અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. શિયાળો શરૂ થતાની સાથે સૂકા લસણના ભાવમાં એકાએક વધારો જોવા મળી રહ્યો છે. છેલ્લા કેટલાક મહિનાથી લસણના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે ફરી એકવાર ગુજરાતવાસીઓ અને અમદાવાદીઓ માટે શિયાળો મોંઘો પડશે. અમદાવાદના ધમધમતા માધુપુરા માર્કેટમાં હાલ સન્નાટો જોવા મળી રહ્યો છે. માધુપુરા માર્કેટમાં એક સમય છૂટક વેપારીઓની ભીડ જોવા મળે, ત્યાં ટાંકણી પડે તોય અવાજ આવે એટલી શાંતિ છે. તો બીજી તરફ છૂટક શાકભાજીઓનો ધંધો કરતા વેપારીઓ ગ્રાહકોની રાહમાં છે. બજારમાં આ પ્રકારના દ્રશ્યો પાછળનું મુખ્ય કારણ લસણમાં તોતિંગ ભાવ વધારો છે. માર્કેટમાં 1 કિલો લસણના ભાવ 500 રૂપિયા છે, જેને કારણે ગ્રાહકો અને છૂટક વેપારીઓ બંને લસણ ખરીદવા અને વેચવા પર અચકાય છે. અમદાવાદના અંકુર ચાર રસ્તા રૂપાલી શાક માર્કેટના વેપારી પ્રતાપભાઈના કહેવા પ્રમાણે અત્યારે કોઈ ગૃહિણી લસણ લેતી નથી. હાલ માર્કેટમાં લીલું લસણ મળે છે. લોકો લીલું લસણને પીસીને સ્ટોર કરી રહ્યા છે. સૂકું લસણ લોકો 100 ગ્રામ જેટલું જ લે છે અને પૂછે છે કે લસણના ભાવ ક્યારે ઉતરશે? ભાવ ઉતર્યા પછી સ્ટોર કરી શકશે. હોલસેલ બજારમાં લસણના ભાવમાં પ્રતિ કિલો 300થી 500 રૂપિયા ભાવ બોલાઈ રહ્યા છે. જથ્થાબંધ વેપારીઓનું કહેવું છે કે શિયાળો અને લગ્ન ગાળાની સિઝનમાં લસણનો ભાવ મોંઘો પડશે. જૂનથી લસણના ભાવમાં જે વધારો થયો છે તે આજે પણ યથાવત છે. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.